મિત્રો, Gujarat Digital classમાં આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે સામાજિક વિજ્ઞાનની બુક ધોરણ સાત અને જેમાં દિલ્હી સલ્તનતની માહિતી આપેલી છે અને દિલ્હી સલ્તનતનો પાઠ યુનિટ આપેલો છે, એમાંથી ખૂબ ઊંડાણપૂર્વક ચર્ચા વિચારણા કરી એના મહત્વના પ્રશ્નો તમારી સમક્ષ લઈને આવે છે. તો આવનારી પોલીસ કોન્સ્ટેબલ, સીસી અને આવનારી ઘણી મહત્વની પરીક્ષાઓ તમને ઉપયોગી નીવડશે. તો વિડીયોના અંત સુધી બનાવી રહેજો. વિડીયોની શરૂઆત કરીએ છીએ. પ્રથમ સવાલ છે કે દિલ્હી સલ્તનતની સ્થાપના ક્યારે થઈ હતી? તો દિલ્હી સલ્તનતની સ્થાપના તેરમી સદીમાં થઈ હતી. Right answer B is correct answer આવશે. સેકન્ડ જોઈએ કે અલાઉદ્દીન ખિલજીના સમયમાં સરકારની સરકારી તંત્ર પૂરતી શેની વ્યવસ્થા હતી? તો ટપાલ વ્યવસ્થાની તેમાં ખૂબ જ વ્યવસ્થા જોવા મળે છે. ટપાલ વ્યવસ્થાનો વિકાસ મહત્વ અત્યારની આધુનિક ટપાલ વ્યવસ્થા જેવો જ વિકાસ અલાઉદ્દીન ખિલજીના સમયમાં થયો જોવા મળે છે. ત્રીજો સવાલ, નાસરુદ્દીનને દિલ્હીની ગાદી પર કેટલા વર્ષ શાસન કર્યું હતું? તો નાસરુદ્દીને એકવીસ વર્ષ શાસન કર્યું હતું. ઓકે, ત્યારબાદ ચોથો સવાલ જોઈએ, સલ્તનત શાસન વ્યવસ્થા કેટલા વિભાગમાં વહેંચાયેલી હતી? તો સલ્તનત જે શાસન વ્યવસ્થા જે છે તે ત્રણ વિભાગમાં વહેંચવામાં આવેલી હતી. ત્યારબાદ પાંચમો સવાલ, ત્રેવીસ જાન્યુઆરી પંદરસો ને પાસઠમાં કયું યુદ્ધ થયું હતું? તો તેમાં તાલીકોટાનું યુદ્ધ થયું હતું. પાણીપતનું બીજું યુદ્ધ પંદરસો ને છપ્પનમાં થયું હતું. તરાઈનું યુદ્ધ અગિયારસો બાણું અને એકાણુંમાં થયું હતું અને પાણીપતનું યુદ્ધ પંદરસો ને છવ્વીસમાં થયું હતું. ઓકે વિદ્યાર્થી મિત્રો, ધ્યાન રાખજો. આગળ જોઈએ સવાલ નંબર છ, કૃષ્ણદેવરાયે વિજયનગર પાસે કયા નામનું કયા નામનું નગર વસાવ્યું હતું? તો તેમણે કૃષ્ણ જે છે કૃષ્ણદેવરાય, જેમણે વિજયનગરની પાસે નાગલપુર નામનું નગર વસાવ્યું હતું. ત્યારબાદ તુગલક વંશનો સમયગાળો કયો છે? તો તુગલક વંશનો સમયગાળો વિદ્યાર્થી મિત્રો તેરસો ને વીસથી ચૌદસો ને ચૌદ જોવા મળે છે. ત્યારબાદ આગળ વાત કરીએ, કુતુબુદ્દીન ઐબકના સમયમાં દિલ્હીમાં કુવત ઉલ ઇસ્લામ નામનું શું બન્યું હતું? તો તેમાં મસ્જિદ જે છે બની હતી કુવત ઉલ ઇસ્લામ નામની. ત્યારબાદ આગળ જોઈએ, જિલ્લા અને તાલુકામાં વહેંચવામાં આવતા એકમને શું કહેવામાં આવતું? તો જિલ્લા અને તાલુકાને આપણે ખાસ કરીને શીખ અને પરગણા, દિલ્હી સલ્તનત સમયમાં શીખ અને પરગણા નામે જિલ્લા તાલુકાને ઓળખવામાં આવતું. ત્યારબાદ સ્થાનિક શાસનમાં ગામનો વહીવટ કોણ કરતું? તો મુખી કે મુકદમ વહીવટ કરતું જોવા મળે છે. ત્યારબાદ નાસરુદ્દીન પછી કોણ ગાદી પર આવ્યું હતું? તો નાસરુદ્દીન પછી ગ્યાસુદ્દીન બલબન ગાદી પર જોવા મળે છે. ત્યારબાદ આગળ જોઈએ બારમો સવાલ, તુગલક વંશના સમયમાં દક્ષિણમાં જફરખાને કયા રાજ્યની સ્થાપના કરી હતી? તો ખાસ કરીને તુગલક વંશના સમયમાં દક્ષિણમાં જફરખાને બહમની રાજ્યની સ્થાપના કરી હતી. ત્યારબાદ કેટલા વર્ષો દરમિયાન દિલ્હી સલ્તનતનું શાસન ચાલ્યું હતું? સો સવા ત્રણસો વર્ષનો સમયગાળો એ દિલ્હી સલ્તનતનો જોવા મળે છે.
ત્યારબાદ ગુલામ વંશનો સાચો સ્થાપક કોને માનવામાં આવે છે? તો ગુલામ વંશનો સાચો સ્થાપક ઇલ્તુત્મિશને માનવામાં આવે છે. અને આમ પૂછે તો ગુલામ વંશનો સ્થાપક કુતુબુદ્દીન એબક છે, પરંતુ સાચો સ્થાપક ઇલ્તુત્મિશ જોવા મળે છે. ખાસ ધ્યાન આપજો, એટલે મહત્વ ક્વેશ્ચન જે તમને જે કંઈ ક્વેરી આવે એ દૂર થઈ જાય. ત્યારબાદ આગળ જોઈએ, નીચેનામાંથી કોણ કોણ શાસન વ્યવસ્થાનો ભાગ નથી? તો હમણાં જ વાત કરી કે દિલ્હી સલ્તનતમાં શાસનના ત્રણ ભાગ પડે છે, જેમાં કેન્દ્રીય, પ્રાંતીય અને સ્થાનિક જોવા મળે છે, પરંતુ શાસન વ્યવસ્થાનો ભાગ નથી. તો રાઈટ આન્સર મધ્ય આવશે, મધ્ય જે ભાગ નથી. આગળ જોઈએ, કુતુબ મિનાર જેવી મહત્વની ઇમારત કોને બનાવી હતી? તો કુતુબ મિનાર જેવી મહત્વની જે ઇમારત જે છે એ કુતુબુદ્દીન એબક બંધા દ્વારા બનાવવામાં આવી હતી અને જે દિલ્હીમાં આવેલી છે. અલાઉદ્દીને સૈન્યના ઘોડા અને સૈનિકોને વિશિષ્ટ ઓળખ માટે કઈ પદ્ધતિ શરૂ કરી હતી? તો તેને ખાસ કરીને દાગ અને ચહેરા પદ્ધતિ, જે સૈનિકોના ઘોડા અને સૈનિકોની વિશિષ્ટ ઓળખ માટે પદ્ધતિને અમલમાં લાવ્યો હતો. ત્યારબાદ ઢાઈ દિન કા ઝોપડા નામની મસ્જિદ ક્યાં આવેલી છે? તો અજમેરમાં તે આવેલી છે. ત્યારબાદ અલાઉદ્દીન ખિલજીના અવસાન બાદ કયા શાસનની શરૂઆત થઈ હતી? તો ખાસ કરીને અલાઉદ્દીન ખિલજીનું અવસાન થયું ત્યારબાદ તુઘલક વંશની શરૂઆત થયેલી જોવા મળે છે. દિલ્હી સલ્તનતની સ્થાપનાની ભારતમાં કઈ શૈલીના સ્થાપત્યનું નિર્માણની શરૂઆત થઈ હતી? તો ખાસ કરીને એનો રાઈટ આન્સર છે ભારતીય ઇસ્લામિક શૈલી. એકવીસમો સવાલ, ઈસવીસન ચૌદસો ચૌદથી ઈસવીસન ચૌદસો ને એકાવનના સમયગાળા દરમિયાન કયા વંશનું શાસન હતું? તો યાદ રાખજો, સૈયદ વંશ આનો રાઈટ આન્સર આવશે. કયા શાસનની યોજનાઓ તરંગી યોજનાઓ કહેવાય છે? તો મોહમ્મદ બિન તુગલકની જે યોજનાઓ છે જેને આપણે તરંગી યોજનાઓ તરીકે ઓળખીએ છીએ. મોહમ્મદ ગોરીના ગુલામ કુતુબુદ્દીન એબક કયા વંશનો હતો? તો જે કુતુબુદ્દીન એબક જે છે એ મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મોહમ્મદ બિન ગુલામ, મોહમ્મદ ગોરીનો ગુલામ કુતુબુદ્દીન એબક જે છે એ મામલુક વંશનો જોવા મળે છે. મોહમ્મદ ગોરીના ગુલામ કુતુબુદ્દીન એબક કયા વંશનો હતો? રાઈટ આન્સર આપણે જોઈ લીધો આગળ. ઓકે, એ રાઈટ આન્સર આવશે. ખલજી વંશનો શરૂઆત કનાથી થઈ છે? તો ખલજી વંશની શરૂઆત અથવા તો એની સ્થાપના કરનાર જલાલુદ્દીન ખિલજી જોવા મળે છે. ત્યારબાદ છેલ્લો અને અંતિમ સવાલ, તુગલક શાસનની શરૂઆત કોણે કરી હતી? તો ગ્યાસુદ્દીન તુગલકે તેની શરૂઆત, ગ્યાસુદ્દીન તુગલક રાઈટ આન્સર આવશે. ગ્યાસુદ્દીન તુગલક જે છે રાઈટ આન્સર આવશે એ. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, તમને પ્રશ્નો ગમ્યા હોય તો આપણી Gujarat Digital classને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને શેર કરો, અને આવા નવા નવા પ્રશ્નો જોવા માટે આજે જ અને સબસ્ક્રાઈબ કરી લાઇક કરો, તમારા મિત્રોને શેર કરો. નવા વીડિયો સાથે મળીએ ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.